ધારી વન વિભાગ દ્વારા શિકાર પ્રવૃત્તિ કરતા એક ઇસમને ઝડપી પાડ્યો. ધારીના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલા દ્વારા શિકાર પ્રવૃત્તિઓ ડામવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના અંતર્ગત મદદનીશ વન સંરક્ષક ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાંઝાની સીધી દેખરેખ હેઠળ સરસિયા રેન્જના છતડિયા બીટમાં આરોપી સંતોષભાઈ જયંતિભાઈ સોલંકી, રહેવાસી લાખા પાદરવાડાએ સસલા મારવા માટેની જાળ ગોઠવેલી હોય, સસલાના શિકારની રાહમાં બેઠો હોય ત્યારે વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટ એબી રાઠોડ તેમજ તેમના સહયોગી N R Parmar forest guard Chhatadiya beat તેમજ ફોરેસ્ટ ગાર્ડ બી એલ વણકર દ્વારા સસલાના શિકારની પ્રવૃત્તિને અંજામ આપે તે પહેલા તેને સસલા મારવાની જાળી સહિત રંગે હાથે ઝડપી લીધો. આ બાબતને લઈ આરએફઓ જ્યોતિબેન દ્વારા જણાવ્યું છે કે આ શિકારી પ્રવૃત્તિ કરતા ઈસમ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. સંજય વાડાનો રિપોર્ટ, S nine news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.